સુપ્રસિદ્ધ નમ્મા હોમિયોપેથિક ક્લિનિકનો આરોગ્ય સંજીવની કાર્યક્રમ નિહાળો રોજ બપોરે બે કલાકે માત્ર gujaratnews પર.
સત્યમાં જ સમાય છે સૌની ભલાઈ. જવાબદારો ભૂલશે જવાબદારી તો ભાસ્કર લખશે સાચી વાત બેધડક.
નમસ્કાર દર્શકો, તમને બધાને આ જણાવવા ઈચ્છું છું કે આજે આ કાર્યક્રમમાં એટલે જ નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની આ કાર્યક્રમમાં હું જીનલ દોશી તમારું સ્વાગત કરું છું અને આ કાર્યક્રમના માધ્યમથી તમે બધાને અમે અવેર કરવા માંગીએ છીએ, તમે બધાને સતર્ક કરવા માંગીએ છીએ કે બીમારી એટલે જ સહી સમય પર ટ્રીટમેન્ટ અને સહી સમય પર સહી ટ્રીટમેન્ટ આ બહુ જરૂરી છે. એવી જ રીતે આજે તમને બધાને જ એલર્જી અસ્થમા આ વિશે જાણકારી આપવા આપણી સાથે નમા હોમિયોપેથિકના કાર્યરત ડૉક્ટર ડૉક્ટર ઘટા આપણી સાથે છે. ડૉક્ટર ઘટા, તમારું કાર્યક્રમમાં સ્વાગત છે અને આપણી સાથે આ કાર્યક્રમમાં જોડીને દર્શકોને માર્ગદર્શન આપવા માટે ધન્યવાદ. પણ તમને બધાને નમા હોમિયોપેથિક બદલ થોડી જાણકારી આપો. નમા હોમિયોપેથિક મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં એમની એકવીસ બ્રાન્ચ છે. ખુશીની વાત તો આ છે કે ગુજરાતમાં પણ નમા હોમિયોપેથિકના જે કાર્યરત ડૉક્ટર છે, ત્રણ વર્ષથી કાર્યરત છે નમા હોમિયોપેથિકમાં, એવા જ ગુજરાતમાં એટલે અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા આવા અનેક શહેરોમાં એમની બ્રાન્ચીસ છે. નીચે નંબર તો અમે સ્ક્રીન પર આપેલો જ છે, તમને ખાલી કોલ કરવાનું છે, તમારી પર્સનલ કન્સલ્ટેશન એન્ડ ટ્રીટમેન્ટની અપોઇન્ટમેન્ટ બુક કરવાની છે અને તમારા રોગથી છુટકારો પાવાનો છે. નમા હોમિયોપેથિક તમને વિવિધ બીમારીઓથી ફ્રી કરી શકે છે. આપણે આજના આ વિષયમાં આગળ વધીએ. ડૉક્ટરનું સ્વાગત આપણે કરેલું છે અને ડૉક્ટરથી આપણે બહુ બધી માર્ગદર્શન લેવાના છે. તો બધાથી પહેલા પ્રશ્ન તમારા દર્શકો માટે જે જાણકારી હશે એ છે, એલર્જીક અસ્થમા એટલે શું?
એલર્જીક અસ્થમાને આપણે સમજવાનો પ્રયાસ કરીએ એ પહેલાં આ જે શબ્દનો શરૂઆતનો શબ્દ છે એટલે કે એલર્જી, એલર્જી એટલે શું એ સમજવાનો આપણે પ્રયાસ પહેલાં કરીએ. તો એલર્જી એટલે શું? આપણને જ્યારે એલર્જી શબ્દ મગજમાં આવે એટલે પહેલું મગજમાં એ આવે કે કંઈક રિએક્શન આવું.
તમારું શરીર જ્યારે કોઈ પણ એવું ફોરેન પાર્ટિકલ કે કોઈ પણ એવો એવો પદાર્થ તમારા શરીરમાં અંદર જાય અને એની સામે જે રિએક્શન આપે, તમારું શરીર એની સામે જે કોઈ પણ રિએક્શન આપે એને આપણે કહીએ છીએ એલર્જી. અને લગભગ આ જે ફોરેન પાર્ટિકલ કે કોઈ પણ પદાર્થ જે હોય છે એ એવા હાનિકારક પદાર્થો નથી હોતા, પણ છતાં તમારું શરીર આની સામે રિએક્શન આપતું હોય છે. હવે આનું આપણે એક ઉદાહરણ લઈને જોઈએ કે એક છ મિત્રો છે જે લોકો બહાર ટ્રીપ પર ગયા, જે એવા ઠંડા પ્રદેશમાં ટ્રીપ પર ગયા છે અને ટ્રીપ પતાવી અને જ્યારે પાછા આવે છે તો એમાંથી જે બે મિત્રો છે એમને સખત શરદી અને ઉધરસ અને આ બીમારી થઈ, અને બીજા જે મિત્રો છે, જે બીજા ચાર મિત્રો છે એમને કોઈ તકલીફ નથી થઈ, બરાબર? તો આ જે બીજા બે મિત્રો જે છે, જે લોકોને આ શરદી ઉધરસને એ બધું ઠંડીના વાતાવરણમાં જવાથી થયું, એ જ્યારે કોઈની પણ પાસે જાય કે મને શરદી થઈ છે, ઉધરસ થઈ છે, તો એ એવું જ કહેવાના કે તમને આ ઠંડીમાં તમે ગયા ને એના લીધે તમને આ તકલીફ થઈ રહી છે. પણ તમે એ વિચાર કરો કે છ જણા એક સાથે એવા સરખા જ ઠંડીવાળા પ્રદેશમાં કે ઠંડીવાળી જગ્યા પર ફરવા માટે ગયા હતા, તો બીજા ચાર જણાને આ વસ્તુ થઈ નથી, પણ પેલા બે જણાને જ કેમ થયું? હવે એ બે જણાને જ થવાનું કારણ છે એમના શરીરની સેન્સિટિવિટી. જ્યારે તમારું શરીર કોઈ પણ પદાર્થની માટે સેન્સિટિવ હોય, સિવિયર જ્યારે એની સેન્સિટિવિટી હોય ત્યારે જ તમને એલર્જી થાય, અને એ જે છે એ ડાયરેક્ટ તમારી ઇમ્યુનિટી સાથે જોડાયેલી વસ્તુ છે. તમારી સેન્સિટિવિટી હંમેશા કોઈ પણ ફોરેન પાર્ટિકલ કે પદાર્થની માટે ઘણી વધારે હોય જ્યારે તમારી ઇમ્યુનિટી ઓછી હોય. એટલે જ્યારે પણ તમને કોઈ પણ પ્રકારની એલર્જી થાય ત્યારે હંમેશા આપણે એ સમજવાનું કે તમને એ પદાર્થની સેન્સિટિવિટી છે. હવે એલર્જી જે છે એ લગભગ આપણને ત્રણ જગ્યાઓ ઉપર મેક્સિમમ જોવા મળતી હોય છે. જ્યારે કોઈ પણ ફોરેન પાર્ટિકલ તમારા શરીરમાં આવે અને એની સામે જે શરીર રિએક્શન આપે, એ રિએક્શન હંમેશા એવા ત્રણ મેજર ભાગોમાં હોય છે. એક તો તમને સ્કિન ઉપર આવે, એટલે કે તમારી ચામડી ઉપર એનું રિએક્શન આવે, જે હંમેશા પહેલું રિએક્શન હોય. પછી બીજો પાર્ટ જે છે એ છે તમારી આંખ. તમારી આંખ ઉપર પણ આનું મેક્સિમમ અફેક્શન આવતું હોય છે. જ્યારે એલર્જી તમને કોઈ પણ પ્રકારની તમારી સ્કિન ઉપર તમને એલર્જી થઈ હોય, એ તમે જો જેટલી વધારે સપ્રેસ કરો એટલે એ એના આગળના પાર્ટમાં જાય. તમને આંખમાં કોઈ પણ જ્યારે એલર્જીક રિએક્શન આવે તો લગભગપણે આપણને આંખમાં આંજણી થવી કે પછી કન્જક્ટિવાઇટિસ થવું, આ બધા જે રોગો છે એ લગભગ કોઈ પણ આવા ફોરેન પાર્ટિકલના કે એના રિએક્શનથી થતા રોગો હોય છે. અને ત્રીજો ભાગ આવે છે તમારા રેસ્પિરેટરી સિમ્ટમ્સ. હવે તમારા રેસ્પિરેટરી સિસ્ટમ ઉપર કામ કરતું જ્યારે આ એલર્જીક રિએક્શન છે, એ એલર્જીક રિએક્શન બહુ જુદા જુદા કારણોને લીધે હોય, જેમ કે કોઈ પણ ફૂડ પાર્ટિકલથી પણ થતું હોય છે, અને લગભગપણે આ જે છે એ તમારા વાતાવરણના ને એના ડિફરન્સથી જ થતું હોતું હોય છે.
દર્શકો, એલર્જી અનેક પ્રકારની હોય છે અને ડૉક્ટર ઘટાએ આપણાને બહુ સારી રીતે એક્સપ્લેન કર્યું છે કે તમે કયા સ્ટેજ પર તમને થોડું અવેર રહેવું જરૂરી છે કે તમને એલર્જી બહુ અલગ અલગ વસ્તુ લીધે પણ થઈ શકે છે. મને નથી થઈ, એને થઈ છે તો મારે કંઈ વાંધો નથી અને એને બી કંઈ વાંધો નથી. આ ટેમ્પરરી સોલ્યુશન થશે, પણ પરમનન્ટ સોલ્યુશન લેવું બહુ જરૂરી છે. આગળ વધીએ. હવે આગળનો પ્રશ્ન આપણે એલર્જી અસ્થમા પર જ વિચારવાના છે. ડૉક્ટર ઘટા, તમે હમણાં એક્સપ્લેન કર્યું કે શ્વાસ માર્ગમાં પણ એલર્જી થાય, તો આ જ એલર્જી અસ્થમા પર લીડ થાય છે, આનું જ કારણ આપણે અસ્થમા પકડાય એવું એવું ગણી શકીએ આપણે?
જે આપણે શ્વાસ માર્ગની મેં જે વાત કરી ને, જે મેં તમને કીધું કે રેસ્પિરેટરી જે આનું એલર્જીનું રિએક્શન આવે છે, એ રેસ્પિરેટરીમાં જ્યારે પણ એલર્જીના રિએક્શન આવે ને એના કારણો મુજબ એના લક્ષણો જુદા જુદા હોય છે. હવે એ એલર્જીના જ્યારે પણ રિએક્શન આવે ને એ બે પ્રકારના રિએક્શન્સ હોય છે. એકને આપણે કહીએ છીએ અપર રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન અને બીજાને આપણે કહેતા હોઈએ છીએ lower respiratory tract infection. Upper respiratory tract infection જે છે એ હંમેશા ફર્સ્ટ અપ્રોચ હોય, એટલે કે જ્યારે પણ તમને એલર્જી રેસ્પિરેટરી સિસ્ટમ ઉપર અટેક કરે અને જ્યારે એ એલર્જીક રિએક્શન કોઈ પણ ફોરેન પાર્ટિકલનું આવે ત્યારે તમને સૌથી પહેલાં અપર રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન્સ થાય. હવે એ ઇન્ફેક્શનમાં સૌથી કોમનેસ્ટ છે, મેં જે તમને વાત કરી કે તમે કોઈ પણ એવા ઠંડા વાતાવરણમાં ગયા કે કોઈ પણ એવા પદાર્થનું સેવન કર્યું, કાંઈ પણ એવું ખાધું, આઈસ્ક્રીમ ખાધો કે ચોકલેટ ખાધી કે એવું કાંઈ પણ ખાધું, તો એને લીધે ઘણી બધી વખત તમને શરદી થઈ જાય છે, જેને આપણે એલર્જીક રાઇનાઇટિસ કહેતા હોઈએ છીએ. તમને જ્યારે સખત શરદી થઈ જાય અને એકદમ પ્રવાહ નીકળવા માંડે, માથું દુખવા માંડે, આ પ્રકારના જે તમને લક્ષણો જોવા મળે એને કહેવાય એલર્જીક રાઇનાઇટિસ. હવે આ એલર્જીક રાઇનાઇટિસ જે છે એનો બેઝિકલી જે કોઝ છે એ એલર્જી છે, એ તમારા શરીરની સેન્સિટિવિટી છે. હવે એની ઉપર જો આપણે ફોકસ ન કરી અને એ શરદીને જ કોન્સ્ટન્ટલી તમે ટ્રીટ કરો અને એ શરદીને ટ્રીટ કરી કરી અને તમે તમારા નાક, જે તમારું નોઝ બ્લોક થયું હોય એ સ્પ્રેઝને એ બધું મારીને તમે તમારું નાક સાફ કરો, એટલે એ આગળ વધતા વધતા તમારા સાઇનસમાં ભરાય. હવે આપણે જે બીજો જે રોગ આવે જે રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શનની સાથે સંલગ્ન છે, that is સાઇનુસાઇટિસ. હવે સાઇનુસાઇટિસ જ્યારે થાય એટલે આપણે સાઇનુસાઇટિસનો મતલબ ઘણા લોકો સમજતા જ હશે કે એક બાજુ દુખાવો થાય, આખું આખું અહીંયા બધે ભરાવો થઈ જાય, પેઇન થાય, હેડેક થાય અને સાથે સાથે એક બાજુનું નાક બંધ થઈ અને ખૂબ ખૂબ પ્રવાહ વહે, that is sinusitis. તમે કોઈની પણ પાસે જ્યારે સાઇનુસાઇટિસની ટ્રીટમેન્ટ માટે જશો ને તો તમને એવું કહેશે કે જેટલા પાર્ટમાં જે પ્રવાહ બધું ભરાઈ ગયેલું છે એનું આપણે સર્જી સર્જિકલ મેનેજમેન્ટ કરી અને એને ખેંચીને આપણે કાઢી નાખીએ.
બરાબર? હવે એક તમે એટલો પાર્ટ કાઢી નાખો, બરાબર, પણ તમે એલર્જીને તો રિમૂવ કરી નથી. એ એલર્જી જે છે એ તો તમારા બોડીમાં રહેવાની જ છે, જે તમારી સેન્સિટિવિટી છે એ તો એઝ it is જ રહેવાની છે. એટલે એ સર્જરી કરીને તમે એટલો પાર્ટ જો સાઇનસનો કાઢી નાખો એટલે આ જે રિએક્શન છે એ રિએક્શન એની કરતાં અંદરના પાર્ટમાં, એટલે કે તમારા ગળાની અંદર જાય. હવે જ્યારે આનું જે અલગ બીજું જે સ્ટેજ આવે એટલે કે ટોન્સિલાઇટિસ. આપણે ઘણી બધી વખત એ પણ જોયું હશે કે જ્યારે તમે કોઈ પણ એવા એવા ધૂળ માટીવાળા કે એવા એરિયાઝમાં તમે જાઓ તો તમને તમારું ગળું પકડાઈ જાય. આપણે એને કાંકડા ફૂલી ગયા કહીએ. ટોન્સિલનો બેઝિકલી ગુજરાતીમાં મતલબ થાય કાંકડા. હવે જ્યારે કાંકડા તમારા ફૂલી જાય એટલે તમને ઘણા બધા ડૉક્ટર્સ એવું એડવાઇસ કરતા હોય છે કે તમે ટોન્સિલેક્ટોમી કરાવી લો, એટલે કે તમારા કાંકડા જે છે એ તમે કઢાવી નાખો, રિમૂવ કરાવી દો, બરાબર? હવે તમે એ ટોન્સિલ જે છે એનું બેઝિકલી કામ જ એ છે કે તમારા ગળામાં કે એમાં કોઈ પણ ફોરેન પાર્ટિકલ જાય તો એ પ્રોટેક્શન તરીકે ત્યાં રહેલા હોય છે કે એ બને ત્યાં સુધી તમારા ગળા પર જ એ ફોરેન પાર્ટિકલ કે કોઈ પણ ઇન્ફેક્શનને અટકાવી રાખે અને એ તમારા ગળામાં અંદર શ્વાસમાર્ગ સુધી કોઈ ફોરેન પાર્ટિકલને જવા ના દે. ટોન્સિલ્સ જે છે એ એવા લેવલ પર હોય છે કે જે તમારા ઇન્ફેક્શનને અંદર ડીપ જવા ના દે. હવે તમે એ જ ટોન્સિલ્સને જો કાઢી નાખો છો એટલે આ જે રિએક્શન્સ છે, આ જે સેન્સિટિવિટી છે એ એના કરતાં પણ ડીપ ડાઉન અંદર જતું રહે. તો જે ટોન્સિલાઇટિસની મેં વાત કરી કે જ્યારે ટોન્સિલાઇટિસ થાય ત્યારે તમારે ટોન્સિલેક્ટોમી કરવી it is never a solution, કારણ કે એના લીધે તમે એ જગ્યા અને એ જે માર્ગ છે એ તમે ખોલી નાખો છો એ બધા એલર્જન્સ માટે કે જે તમને અંદરના બધા જે ઇમ્પોર્ટન્ટ ઓર્ગન્સ છે, જે કામના બધા ઓર્ગન્સ છે એની ઉપર પણ ઇન્ફેક્શન કરી શકે. અને જ્યારે એ ઇન્ફેક્શન ડીપ ડાઉન જાય ત્યારે આ રોગ જે છે એ લગભગપણે એલર્જીક અસ્થમામાં કન્વર્ટ થઈ શકતો હોય છે.
બહુ સરસ રીતે એક્સપ્લેન કર્યું છે ડૉક્ટર તમે. દર્શકો, આપણાને કાયમ કહેવાય ને, જો ટોન્સિલ્સનું ડૉક્ટરે થોડું એમ્ફસાઇઝ કર્યું છે, થોડું મહત્ત્વ બતાડ્યું છે. આપણે એમ બી સાંભળ્યું હશે ને, ટોન્સિલ્સ કાઢી નાખે, ટોન્સિલ્સ એવી વસ્તુ છે તમને શાયદ ડાયાબિટીક આ રોગથી પણ પ્રિવેન્ટ કરે છે, બરાબર? તો ટોન્સિલ્સ કાઢી નાખવું અને એલર્જીને ઇગ્નોર કરવું આ સોલ્યુશન નથી. ટેમ્પરરી સોલ્યુશન કરશો, તમારા બોડીના અંદર સુધી તમારા ઇન્ફેક્શન પહોંચશે અને બીજા જે ઓર્ગન્સ છે એ બી ડેમેજ થવા શરૂ થશે. હવે ડૉક્ટર, ઇન્ટરેસ્ટિંગ ટોપિક ચાલુ છે અને દર્શકો બી આપણા સાથે જોડાયેલા છે. દર્શકો, તમારાથી વિનંતી છે કે આ શો છોડીને જતા નહીં, કેમ કે આના આગળ એલર્જી આ આટલી કોમન રોગ છે કે આજુબાજુ આપણે બધાને જ આ આપણે રોગ દેખતા હોઈએ છીએ કે કોઈકને સ્મેલ એલર્જી છે, કોઈને ડસ્ટ એલર્જી, કોઈને ફ્લાવર, કોઈને રોઝીસ, કોઈને પીનટ્સ એલર્જી હોય, બરાબર, શિંગદાણાની પણ એલર્જી હોય. તો આ વિષય પર આપણે હજુ બોલશું, પણ હમણાં એક છોટો સો બ્રેકનો સમય થયો છે.
Welcome back દર્શકો, અને ફરીથી બ્રેક પછી નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની આ કાર્યક્રમમાં સ્વાગત છે. આજનો વિષય આપણો છે એલર્જીક અસ્થમા. ડૉક્ટર ઘટ્ટા આપણી સાથે જોડાયા છે અને તમે બધાને માર્ગદર્શન કરે છે કે એલર્જી અને દમ એટલે અસ્થમા કેવી રીતે થાય, શું થાય. આગળનો હવે પ્રશ્ન ડૉક્ટર ઘટ્ટા માટે છે કે આના લક્ષણો શું છે, આ કેવી રીતે થાય અને દમ વિશે થોડી જાણકારી આપણા દર્શકોને આપો.
અસ્થમા વિશે આપણે અત્યારે વાત કરીએ છીએ તો અસ્થમા એટલે દમની બીમારી, બરાબર? હવે દમની જે બીમારી છે એ લગભગ તમારા શ્વાસમાર્ગ અને તમારા ફેફસાને પ્રભાવિત કરતી બીમારી છે. એટલે કે જ્યારે તમારા ફેફસામાં કે તમારા શ્વાસ માર્ગમાં જ્યારે લાંબા સમય સુધી સોજો રહે, કોઈ ઇન્ફેક્શન રહે કે કોઈ આવી રીતની એલર્જી રહે, ત્યારે તમને દમની બીમારી થાય છે. હવે દમની બીમારીના પણ બે પ્રકારો છે. એકને કહેવાય છે નોન એલર્જીક અને બીજાને કહેવાય છે એલર્જીક. જે એલર્જીક છે એની વિશે આપણે હમણાં વાત કરી કે કેવી રીતે એલર્જી જે છે એ ધીમે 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 કરતાં તમારા શ્વાસ માર્ગ સુધી પહોંચી શકે છે, એની વિશે તો આપણે હમણાં વાત કરી. જે નોન એલર્જીક અસ્થમા છે એનો મતલબ શું? કોઈ પણ પ્રકારની એલર્જી નહીં, પણ કોઈ પણ પ્રકારનો લાંબા સમયથી કોઈ તણાવ હોય કે કોઈ એવું મેન્ટલ સ્ટ્રેસ હોય કે તમે કોઈ પણ રેગ્યુલર તમે લાઈક જીમમાં ને એમાં બધામાં તમે ખૂબ લાઈક શું કહેવાય ઘણા કલાકો સુધી તમે જીમને એવું કરતા હો કે બહુ જ કલાકો સુધી તમે વ્યાયામ કરતા હો કે એવી પ્રકારનું તમને તમારું વર્ક કલ્ચર હોય કે એવી પ્રકારનું તમે કોઈ કામ કરતા હો, એવા જગ્યાઓ ઉપર રહેતા હો, ત્યારે તમને જ્યારે આ પ્રકારનો અસ્થમા થાય તો એને તમે નોન એલર્જીક અસ્થમા કહી શકો છો. નોન એલર્જીક અસ્થમા જે છે એ લગભગ અનુવાંશિક હોય છે, એટલે કે એ જેનેટિક હોય છે કે પરિવારમાં જ્યારે બહુ જ શું કહેવાય કે આપણે લેગસીમાં જ્યારે વ્યસનો ચાલતા આવે ને, જે બીડી સિગરેટ એ બધું પીવાની જે રેગ્યુલરલી કોઈને પણ ટેવ હોય, આને લીધે પણ તમારો શ્વાસ માર્ગ જે છે એ ખૂબ હદે પ્રભાવિત થઈ શકતો હોય છે. એટલે આ બીમારી જે છે એ લગભગપણે અનુવાંશિક પણ જોવા મળતી હોય છે. આને આપણે કહીએ non allergic asthma. Allergic asthma વિશે જો વાત કરીએ તો કોઈ પણ એવા પ્રદેશમાં કે કોઈ પણ એવી જગ્યાઓ ઉપર તમે જાઓ કે જ્યાં ધૂળ, માટી કે પછી ફૂલના પરાગ એ બધું બહુ વધારે રહેતું હોય, જેનાથી તમારું શરીર ખૂબ સેન્સિટિવ છે, એટલે તમારું એ સેન્સિટિવ શરીરનું જ્યારે આવા પ્રકારના વાતાવરણ સાથે સંપર્ક થાય ત્યારે તમને જ્યારે આ દમની બીમારી લાગી જાય તો એને આપણે કહીએ છીએ એલર્જીક અસ્થમા. એટલે એલર્જીક અસ્થમા અને નોન એલર્જીક અસ્થમામાં આ ડિફરન્સ છે. હવે આપણે વાત કરીએ આના લક્ષણો વિશે, તો લક્ષણો આપણે દમની બીમારીના જે લક્ષણો છે એ બહુ બેઝિક લક્ષણો છે. અસ્થમાનો બેઝિક જે લક્ષણ છે એ છે શ્વાસ રૂંધાવો, એટલે કે તમે બરોબર શ્વાસ ન લઈ શકો કે તમારા શ્વાસ જે છે એ થોડી થોડી વારે શોર્ટનેસ ઓફ બ્રેથ જે આપણે કહીએ, એકદમ નાના નાના શ્વાસ તમારા તમારાથી લેવાય છે અને તમને ઘણી બધી વખત ખૂબ છાતીમાં ભાર ને એ બધું પણ ખૂબ લાગતું હોય છે. એટલે આ પ્રકારના જો તમને સિમ્ટમ્સ જોવા મળે છે અને આ પ્રકારના સિમ્ટમ ઘણી બધી વખત જ્યારે તમે ખૂબ એક્ઝર્શન કર્યું હોય ને ત્યારે પણ તમને હાફ ચડે. આપણે જે હાફ ચડવાનું ફિનોમિના છે કે તમે પગથિયા ચડીને ઉપર ગયા એટલે તમને હાફ ચડી, આ સ્ટ્રેનને લીધે થતું છે. પણ જ્યારે તમને અસ્થમા હોય ત્યારે તમને બેઠા બેઠા પણ આ લક્ષણ જોવા મળે. એટલે આવા બેઠા બેઠા પણ જ્યારે તમને આ લક્ષણ જોવા મળે તો એને તમે અસ્થમા કહી શકો.
દર્શકો, ડૉક્ટર ઘટ્ટાએ આપણને બહુ સરસ રીતે એક્સપ્લેન કર્યું છે ને એલર્જીક અસ્થમા એટલે કેવું હોય અને શું હોય, આના લક્ષણો શું છે. અને અગર એમને એ પણ મેન્શન કર્યું કે અગર તમને લક્ષણો કંઈ દેખાય છે, તમને શરદી, ખોખલો કે તમને બીજી કંઈ એલર્જી હોય તો એની ટ્રીટમેન્ટ બહુ જલ્દના જલ્દ લેવી જોઈએ. હવે ટ્રીટમેન્ટની વાત કરી છે ડૉક્ટર ઘટ્ટાએ, તો આગળનો ક્વેશ્ચન બી આપણે ટ્રીટમેન્ટ પર જ લઈએ. નમ્મા હોમિયોપેથિકમાં ડૉક્ટર ઘટ્ટા, આ એલર્જીક અસ્થમાની શું ટ્રીટમેન્ટ થાય?
પહેલાં તો મેં જે વાત કરી કે એલર્જી જે છે એ બેઝિકલી આપણા શરીરમાં સેન્સિટિવિટીને લીધે થઈ રહી છે અને સેન્સિટિવિટી જે છે એનું ડાયરેક્ટ કનેક્શન આપણી ઇમ્યુનિટી સાથે હોય. એટલે આ જે બેઝિકલી એલર્જી કે અસ્થમાનો જે રોગ છે એ તમારી ઇમ્યુનિટી ઓછી હોવાને કારણે થતો રોગ છે. એટલે તમારે ઇમ્યુનિટી તમારી વધે એની ઉપર ધ્યાન હંમેશા વધારે રાખવું જોઈએ. આપણે અસ્થમાની ટ્રીટમેન્ટમાં લગભગ જે નેબ્યુલાઇઝર લેતા હોઈએ કે પછી જે પફ લેતા હોય છે લોકો, એને આપણે સાદી ભાષામાં પફ કહીએ. એટલે એ પ્રકારની ટ્રીટમેન્ટથી તમે તમારા જે લો જે શ્વાસ રૂંધાવાની જે તકલીફ છે એને તો તમે ઓછી કરી શકો, પણ એનું જે મૂળભૂત કારણ છે જે તમને જેને લીધે આ વસ્તુ થઈ રહી છે એને તમે ઓછી નથી કરી શકતા. એટલે આપણી જે નમ્મા હોમિયોપેથીમાં જે મેડિસિન્સ છે એ immunogenic miasmatic sixth generation medicines છે. આ ઇમ્યુનોજેનિક માઇઝમેટિક સિક્સ જનરેશન મેડિસિનનો શું મતલબ થાય એ હું તમને સમજાવું કે ઇમ્યુનોજેનિક એટલે કે તમારી ઇમ્યુનિટી, ઇમ્યુનિટી એટલે તમારી રોગ પ્રતિકારક શક્તિને એ લેવલ પર જઈ અને વધારવાનું, કારણ કે કોઈ પણ રોગ તમને જ્યારે થાય ત્યારે એની સામે લડવા તમારી ઇમ્યુનિટી જ તમને કામ આપે. એટલે તમારી ઇમ્યુનિટી વધારવા માટે જ આપણે આ ખાસ દવાઓ બનાવતા હોઈએ છીએ કે આ દવાઓ જે છે એ તમારી ઇમ્યુન સિસ્ટમ ઉપર વર્ક કરે. બીજી વસ્તુ મેં કીધી માયઝમેટિક. માયઝમેટિકનો મતલબ થાય મૂળભૂત કારણ. આ જે રોગ જે તમને થઈ રહ્યો છે એ રોગ થવાનું મૂળભૂત કારણ શું છે, શેને લીધે તમને આ રોગ થઈ રહ્યો છે, એ રૂટ કોઝ જ્યાં સુધી તમે નથી પકડતા ત્યાં સુધી તમે આની સારવાર કોઈ દિવસ કરી જ ન શકો. એટલે માયઝમેટિક શબ્દનો મતલબ જ એ છે કે રૂટ કોઝને પકડી, એટલે કે જે તમારી પાસે દર્દી આવે છે એની શું તાસીર છે, એના રોગના શું પરિબળો છે, એના રોગ થવાનું શું કારણ છે, એ કારણો જાણી અને પછી એને આપણે દવા આપતા હોઈએ છીએ. એટલે આને માયઝમેટિક પણ આપણે કહીએ. સિક્સ્થ જનરેશન મેડિસિનનો મતલબ કે આ અત્યારની લેટેસ્ટ આપણી જે લાઈફસ્ટાઈલ છે આપણી લાઈફસ્ટાઈલને ધ્યાનમાં રાખીને આ દવાઓ જે છે એ આપણા જે નમ્મા હોમિયોપેથીમાં જે રિસર્ચ ડૉક્ટર્સની ટીમ છે એણે બનાવેલી આ દવાઓ છે. એટલે આને આપણે સિક્સ્થ જનરેશન મેડિસિન કહીએ છીએ, because આ લેટેસ્ટ રિસર્ચડ મેડિસિન છે. એટલે કે દરેકે દરેક વ્યક્તિની તાસીર પ્રમાણે અલગ અલગ એના એના પરિબળોને જાણી અને પછી આપણે આની ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. એટલે સો ટકા તમે જો નમ્મા હોમિયોપેથીમાં આ રોગ માટે ટ્રીટમેન્ટ લેવા માટે આવો તો અમે ચોક્કસપણે તમને આનું સોલ્યુશન આપી શકીએ છીએ.
દર્શકો, ટ્રીટમેન્ટનું સોલ્યુશન તો છે, બસ તમને તમારા નિયરેસ્ટ બ્રાન્ચને કોન્ટેક્ટ કરવાનો છે, નીચે આપેલા નંબર પર ફોન કરીને અપોઇન્ટમેન્ટ લેવાનો છે અને જાણકારી લેવાની છે કે તમારા ઘરથી તમારું આ ક્લિનિક કેટલું દૂર છે. આપણું આ ક્લિનિક અહેમદાબાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં છે, તો મુલાકાત ચૂકશો નહીં. તો દર્શકો, જો મેં તમને કહ્યું કે આપણા પાસે બધા જ પ્રોબ્લેમના સોલ્યુશન અવેલેબલ છે, બસ તમને તમારી કાળજી લેવાની છે અને આપણું હોમિયોપેથિક ક્લિનિક એટલે નમ્મા હોમિયોપેથિક ક્લિનિક અગર તમારી કાળજી લેવા માંગે છે તો તમે જલ્દથી જલ્દ એમનાથી કોન્ટેક્ટ કરવો જરૂરી છે. દર્શકો, હજીને એક કોલર આપણા સાથે જોડાયા છે, તો હવે આપણે આગળના કોલ તરફ વધીએ. ડૉક્ટર ઘરતા, તમને મુલાકાત કરાવું છું આગલા કોલરથી. હેલો,
હલો.
તમે કોણ બોલો છો અને ક્યાંથી બોલો છો?
હા, નમસ્તે, હું રીચા બોલું છું, રાજકોટથી બોલું છું.
અચ્છા, શું તકલીફ તમારે?
અને હમણાં હા હમણાં ટીવી શો જોતી હતી તો મને મારી તકલીફ વિશે અમુક વાત કરવી હતી કે અત્યારે હું છે ને પેલો પંપ આવે, શ્વાસ લેવામાં બહુ જ તકલીફ પડે છે. તો હવે દવાઓ પહેલા લેતી હતી હું, પછી એમાંથી હું પંપ પર શિફ્ટ થઈ છું. દિવસમાં ત્રણથી ચાર વાર થોડું ચાલુ એટલે મારે પંપ લેવો પડે છે. એટલી તકલીફ વધી ગઈ છે અત્યારે મારી. દવા કોઈ કામ નથી કરતું, ફક્ત પંપ જ લેવા પડે છે. તો આ મારે હવે પંપથી કેવું એક છુટકારો જોઈએ છીએ, કારણ કે બહુ તકલીફ પડે છે હવે પંપ લેવું ગમે ત્યારે, અને થોડું ચાલુ તો શ્વાસ ચડવા માંડે છે. તો આના રિલેટેડ કંઈ પણ તમારી પાસે સજેશન હોય તો જણાવો.
નમસ્કાર. તમે હમણાં જે રીતે તમારા લક્ષણો જણાવ્યા, મારે ખાલી એટલું જાણવું છે કે તમારા પરિવારમાં કે એમાં કોઈ પણ પ્રકારનું એવું બીડી સિગરેટનું વ્યસન કે એવું કંઈ પણ હોય એવું તમારા ધ્યાનમાં ખરું?
હા, મારા દાદાને છે એવું.
ઓકે ઓકે કેવું છે કે તમને જે બીમારી છે એ બેઝિકલી અસ્થમાની બીમારી છે અને અસ્થમાની જે બીમારી છે એના જે પ્રકાર છે નોન એલર્જીક અને એલર્જીક, જે મેં હમણાં જ ટીવી શોમાં તમને સમજાવ્યું, તો અનુવાંશિક પણ એનું કારણ હોઈ શકે છે. અને જે એલર્જીક હોય એ એવું એ એનું જે કારણ છે એ ડસ્ટની એલર્જી છે કે પછી કોઈ પણ ફૂલના પરાગ છે, જે પોલન ગ્રેન્સ આપણે કહીએ એની એલર્જી છે, કે કોઈ પણ વાતાવરણના ડિફરન્સની એલર્જી છે, એને લીધે પણ આ રોગ થઈ શકતો હોય છે. એટલે તમારો જે છે એ એલર્જીક છે કે નોન એલર્જીક છે એ તો આપણને તપાસ પછી જ ખબર પડે, પણ અસ્થમાની જે બીમારી છે એને જો આપણે સોલ્યુશન જોઈતું હોય તો તમે ગમે એટલા ઇન્હેલર્સ અને પમ્પ્સ લેશો એનાથી થોડા સમય માટે તમારી જે આ શ્વાસ રૂંધાવાની તકલીફ છે એ ઓછી થઈ શકે, પણ આનું જે મૂળભૂત કારણ છે કે તમને આ અસ્થમા થયું છે શેને લીધે, એનું કારણ અનુવાંશિક છે કે એનું કારણ એલર્જી છે કે એનું કારણ તમે સતત કોઈ એવા વાતાવરણમાં રહ્યો છો કે જે તમને માફક નથી આવતું, એવા કોઈ વાતાવરણને લીધે તમને આ થઈ રહ્યું છે કે શું એનું કારણ છે, એ કારણ તમારી તાસીર એ બધું જ્યાં સુધી આપણે ન જાણીએ ત્યાં સુધી આપણે આની ટ્રીટમેન્ટ નથી કરી શકતા. એટલે જો તમે નમ્મા હોમિયોપેથીમાં અમારી પાસે આવો છો તો જેમ તમે સાંભળ્યું જ હશે કે આપણી જે દવાઓ છે એ આપણે ઇમ્યુન સિસ્ટમ ઉપર કામ કરતી દવાઓ છે અને રૂટ કોઝ એટલે કે મૂળભૂત કારણ ઉપર કામ કરતી દવાઓ છે. એટલે તમે જો મૂળભૂત કારણને આપણે જાણી શકીએ અને તમારી ઇમ્યુનિટીને જો વધારી શકીએ તો અમે તમને આ જે પંપ અને એ બધાની જે તકલીફોથી જો અમે દૂર કરી શકતા હોઈએ તો સો ટકા અમે તમને આનું સોલ્યુશન આપી શકીએ છીએ.
ઓકે, ધન્યવાદ, ધન્યવાદ મેડમ.
કોલ કરવા માટે ધન્યવાદ અને અમે આશા કરીએ છીએ કે તમારું જે એક શંકા હતી એ અમે તમારું શંકાને થોડું નિવારણ આપ્યું છે. બટ અમે પ્રોપરલી તમને હંડ્રેડ પર્સન્ટલી સેટિસ્ફાય ત્યારે જ કરી શકીએ છીએ જ્યારે પ્રોપર ડાયગ્નોસિસ થાય. દર્શકો, આ કાર્યક્રમના માધ્યમથી, એટલે જ નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની, આ કાર્યક્રમના માધ્યમથી ડૉક્ટર ઘટાએ બહુ સારી રીતે આપણને સમજાયું છે કે એલર્જી, દમ, અસ્થમા આના લીધે આ કેવી રીતના થાય, આના લીધે શું થઈ શકે, આ કયા એજ ગ્રુપને થઈ શકે અને એના લીધે તમે જે પમ્પ્સ યુઝ કરો છો કે તમે કંઈક નોર્મલ દવા યુઝ કરતા હોય તો એનાથી કેટલા એક એક લિમિટ સુધી તમે આ પ્રોબ્લેમ સોલ્વ કરી શકો, પણ તમને લાઈફ ટાઈમ અગર છુટકારો જોતો હોય તો આટલી સરસ રીતે ટ્રીટમેન્ટ છે જેના કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી, તો એને એકવાર ટ્રાય આપવામાં શું ગલત છે ને? તો તમારા બધાથી વિનંતી છે કે તમે બહુ સારી રીતે અને બહુ કરેક્ટ તમે ટ્રીટમેન્ટ લો, કેમ કે આજના સમયમાં મેં પહેલાં પણ મેન્શન કર્યું, રોગ આ બહુ કોમન વસ્તુ થઈ ગઈ છે અને અસ્થમા તો બહુ જ કોમન થઈ ગયું છે, એલર્જી તો આસપાસ બધાને જ હોય છે. તો તમારાથી વિનંતી છે, જલ્દથી જલ્દ આનું બહુ કરેક્ટ રીતે તમે નિવારણ કરો અને નમા હોમિયોપેથિક આ જે ક્લિનિક છે, એટલે તમારું પોતાનું જે ક્લિનિક છે જે તમારા આસપાસ છે ગુજરાતમાં, અહેમદાબાદ, વડોદરા, રાજકોટ, સુરત, ત્યાં જઈને તમે જલ્દી જ મુલાકાત કરો. આપણે હવે ડૉક્ટર ઘટાને ધન્યવાદ કહીએ આપણાને આટલું બધું માર્ગદર્શન આપવા માટે. ડૉક્ટર ઘટા, તમારા સમય માટે ખૂબ ખૂબ ધન્યવાદ.